મંદિરોમાં ચોરી કરતી ટોળકીને પકડી પાડતી નખત્રાણા પોલીસ. નખત્રાણા પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીઓ પેટ્રોલિંગમાં હતા, તે દરમિયાન બાતમી હકીકત મળે કે અકાદનાવાડી વિસ્તારમાં રહેતો અલી મામદ સિદ્દીક નોડે તથા તેના અન્ય સાગરીતો સાથે મળી મંદિર ચોરીને અંજામ આપતો હોય, જે બાતમી હકીકતના આધારે વર્કઆઉટ કરી અલી મામદ સિદ્દીક નોડે, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી કુવાથળા, તાલુકો ભુજવાળાને પોલીસ સ્ટેશન ખાતે લાવી યુક્તિ પ્રયુક્તિથી પૂછપરછ કરતા તેણે તેના સાથી મુસ્તાક પડિયાર તથા કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર એમ ત્રણેય જણાએ સાથે મળીને વાઘેશ્વરી માતાજીનું મંદિર થરાવડા કોટડા, તાલુકો નખત્રાણા, વાંકોલ માતાજીનું મંદિર રાણારા મોટા, તાલુકો નખત્રાણા, જીવામાનું મંદિર લાખિયાવીરા, તાલુકો નખત્રાણા મંદિરોમાં દાનપેટીમાં રહેલ રોકડ રકમની ચોરી કરી હોવાની કબૂલાત કરી હતી. જેમાં આરોપી અલી મામદ સિદ્દીક નોડે, ઉંમર વર્ષ એકવીસ, રહેવાસી મૂળ કુવાથળા, તાલુકો ભુજ, હાલે રહેવાસી અકદાનાવાડી વિસ્તાર નખત્રાણા, મુસ્તાક સુલેમાન પડિયાર, ઉંમર વર્ષ વીસ, રહેવાસી ભડલી, તાલુકો નખત્રાણા, જે આરોપીઓની અટકાયત કરવામાં આવી છે અને સાથે કાયદાના સંઘર્ષમાં આવેલ કિશોર, જેમને પકડવાનો બાકી છે, તેને લઈને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.